પાટણ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભીના સમર્થનમાં શનિવારના રોજ પાટણ શહેરના બકુલ પાર્ટી પ્લોટ ખાતે પાટણ પ્રજાપતિ જ્ઞાતિ સમાજ દ્વારા સામાજિક સંવાદ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. પાટણ પ્રજાપતિ જ્ઞાતિ સમાજ દ્વારા ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીના સમર્થનમાં આયોજિત કરાયેલા સામાજિક સમાજ કાર્યક્રમમાં પ્રજાપતિ સમાજના રાજકીય આગેવાન અને રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ પંચાયત મંત્રી રણછોડભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, પાટણ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ મોહનભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી, તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ સહિતના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી લોકસભાની ચૂંટણીમાં પાટણના ઉમેદવાર ભરતસિંહ ડાભીને પાટણ પ્રજાપતિ જ્ઞાતિ સમાજના સમર્થન સાથે પાંચ લાખ મતોથી વિજય બનાવી ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીને દેશના વડાપ્રધાન તરીકે હેટ્રિક સાથે પુનઃ સત્તાનું સુકાન સોંપવા આહવાન કરતા ઉપસ્થિત પાટણ પ્રજાપતિ જ્ઞાતિ સમાજના સૌ આગેવાનોએ વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા સાથે ભરતસિંહ ડાભીના વિજય વિશ્વાસ સાથે નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાન બનાવવા હુંકાર કર્યો હતો.
રામ મંદિર બનાવવા માટે આપણી પૂર્ણ બહુમતી નથી. પૂર્ણ બહુમતી આવી ઓગણીસની અંદર. હમણાં જ બાવીસ જાન્યુઆરીએ રામ મંદિર બનાવ્યું હોય તો આ ભારતીય જનતા પાર્ટીની સરકારે જેટલું કહે એટલું કરે છે, ગેરંટી આપે છે એ પૂર્ણ કરે છે એ નરેન્દ્રભાઈ મોદી. તો આપણે આ બધા કરી, એ સિવાય આપણા રોડ, રસ્તા, પાણીની સુવિધાઓ તો નરેન્દ્રભાઈએ ચિંતા કરી. આવી ચિંતા કરવાવાળા હોય નરેન્દ્રભાઈ અને અહીં ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા અમિતભાઈ શાહ, તો આપણે બધાની ફરજ. આપણે પાંચમા નંબરે આવ્યા અને બે હજાર સત્યાવીસ સુધી નરેન્દ્રભાઈ કહે છે ત્રીજા નંબરે દેશને લાવી દઈશ ઇકોનોમીની અંદર. જે અમેરિકન, રશિયન, કેનેડા અને આપણે બધા ઓસ્ટ્રેલિયા જવાનું કહે છે ને, એ કે મારે ક્યાંય મારો દેશનો કોઈ વ્યક્તિ ક્યાંય બહાર ન જવું પડે.